રામ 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 ને સીતારામ, કેમ છો મિત્રો તમે બધા? આ છે અમારું ઘર, જોઈ લો. અને આયુષ પણ રમે છે, જો છે ને આયુષ? બોલતા ખરા. હેલો ગાઈસ કેતો હરખું બોલ કે.
Hello guys, Hello guys, છે.
હવે આયુષને પાણીપુરી ખાવી છે, એટલે અમે હવે અત્યારની તૈયારી કરી દેવી છે પાણીપુરીની. જુઓ, આ છે અમારું રસોડું. હવે આપણે બટેટા લઈ લીધા છે. બટેટામાં હવે આપણે ચણા નાખી દેવી અને બાફા મૂકી દેવાનું છે. અને આપણે બટેટામાં મીઠું નાખી દેવી અને ચણા નાખી દીધા છે. અને હવે કુકર ઢાંકીને આપણે બટેટા બાફા મૂકી દેવી. હવે આપણે બટેટા બાફા મૂકી દેવી છે. અને જો ઋતિ આપણે ફ્રીજ આરી ટીંગાય છે ને હેરાન કરે છે. જો એને ઠેલો તૂટી ગયો કે મારે ઠેલો લેવો, અત્યારે લેવાય ઠેલો નવો. આપણે બટેટા બફાય ત્યાં સુધી આપણે છે સીવવાનું શરૂ કરી દેવી. અને આયુષ રમે છે. આપણે જેટલું બનાવવું થાય એટલું બનાવી નાખવાનું છે.
मैं सुमति हूँ, अगर मैं सुमति हूँ तो भानुमति हॉस्पिटल है, भानुमति हॉस्पिटल है तो मैं यहाँ क्या कर रही हूँ?
આ કોટસનો બ્લાઉઝ છે.
पाँच बार में मुझे भी आता है। पापा से प्यार करना सिर्फ तुम्हारा हक नहीं है, मेरा भी है। तुम्हारी लव स्टोरी की भूत हूँ क्या जो मुझे भगा रहे हो?
આપણે પાણીપુરી પૂરી રગડા બનાવવાનો છે. તે આપણે આ વટાણા લઈ લીધા છે અને હવે આપણે વટાણા બાફા મૂકીએ છીએ. આપણે રગડો બનાવવો હોય તો આપણે વટાણા બાફાના હોય, વટાણા અને બટેટા બે મિક્સ કરી. એને આપણા બટેટા બફાઈ ગયા છે. હવે મીઠું નાખીને આપણે વટાણા બાફા મૂકી દઈશું. અને આપણે રગડા પૂરી બનાવીએ છીએ, રગડા પાણીપુરી.
અને ચણા પણ બફાઈ ગયા છે જો. અને હવે આપણે બટેટા ફોલવા બેસી જાવી. એ લાગે બહુ. જો આપણે આ પાણી, ખાટું પાણી તૈયાર કરી નાખ્યું છે, બરફ નાખીને ઠંડુ ઠંડુ બહુ મસ્ત છે. અને આ રગડો રગડો બનાવી નાખ્યો છે. આ ડુંગળી કોબી અને ચણા છે અને સેવ ઝીણી અને આ ગળું ગળપણવાળું પાણી છે. અને આ પૂરી આપણે તૈયાર લાવ્યા છે. અને હવે આ બટેટાનો ચૂંદો છે, એમાં મસાલો નાખવાનો છે અને બનાવીને આપણે નાખવાનો છે. હવે આપણે એક ચમચો, બે ચમચા લેશું. એમાં આપણે મીઠું નાખશું સ્વાદ અનુસાર, જેટલું આમાં ખારું. એક ચમચી મરચું નાખીશું, બે ચમચી, એક ચમચી અને ધાણા જીરું. હું આપો આપો. આપણે જેટલી તીખો મસાલો જોઈએ એટલું મરચું, ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું નાખીને હલાવીને આપણે બટેટાના ચૂંદામાં નાખી દેવાનું છે. તેને પણ આપણે હલાવી લેવાનો છે. હવે ભાઈને આપણે પાણી મસાલો ભરી દેવી એટલે ભાઈ ખાવા મળે. હાલો, હવે ભાઈને પાણી જોતું છે આપણે, એટલે મિક્સ પાણી ખાટું ગળ્યું બે ભેગું કરી નાખી દઈશું. હવે આયુષને મારે ચેલેન્જ કરવાનું છે એક એક પાણી થેલીને. અને આપણે આ પૂરી તૈયાર લાવ્યા છીએ એટલે તળવી પડી નથી.